હમારી માંગે પૂરી કરો.
હમારી માંગે પૂરી કરો.
આજે તો સવાર સવારમાં જમવા બેસી ગઈ છું. આજે જમવામાં છે ભીંડાનું શાક, સાથે છે ચટણી અને રોટલી. એક બાજુ મૂવી, એક બાજુ નાસ્તો, વડાપાવ પાર્ટી. શું બનાવ્યું રૂહુએ? દુકાન દુકાન કે દુકાન છે આ રૂહીની? હે રૂહી, મને બી ચોકલેટ જોઈતી છે.
આપો.
આપો. કેટલા રૂપિયાની છે?
5 રૂપિયાની.
5 રૂપિયાની.
અરે.
Thank you.
Welcome. લત્તા પર ઊભી લો. મેં અપાવ અને બાય ચાલ. હાલો.
હેલિકોપ્ટર.
હમણાં બી આવેલું.
હા.
Bye bye helicopter. કરી દીધું.
ચાલો, જતું રહ્યું, જતું રહ્યું.
ચાલો.
ચાલો ચાલો ચાલો. આજે તો રસ કાઢવા બેસ્યા છે. કાલે મામાના ઘરેથી કેરી લાવેલા હતા, તો તનુભાઈ ને તનુના મામા, રૂહી, રૂહીના બા બધા રસ કાઢવા બેઠા છે. તો ટાઈમ થઈ ગયો છે હવે ચાનો, અને આ ચા પણ બનીને રેડી થઈ ગઈ છે. ચા પીને મેડમ લોકો તો ફરીથી રમવા બેસી ગયા છે કે તનુભાઈ સાયકલ પર આંટો મરાવો ને એમ કરીને ચાલુ.
આપણે અમે આ સાયકલ કોને મૂકી દે.
ઓરે તો.
હા.
એ તો સાઈડ પર જ તો છે, રહેવા દે ને.
નડે અમને તો.
આટલી બધી તો જગ્યા છે આગળ.
અમને તો નાની જ લાગે પણ.
ચલ ચાલ. ચંપલ કहाँ है?
પેલું બનાવવાના કે ડીંચો?
જા ચંપલ પહેરી આવ.
ના.
હે પપ્પા,
દિલ્હી ચંપલ ફટાફટ. હા, ઘરે તન બેસો છે ને. ચાલ.
બેસી જાય એમ જ.
ઈટડા વાળો બનાવવાના કે?
ઉભરા મેં વાલમ રૂ. હા,
ચાલો, એ અહીંયાથી કાલે ને ત્યાં છે કેટલી જ છે,
ચાલ
ચાલ ચાલ.
આઠેક જેવી તો છે જ ને.
ચાલ, પગ ઉપર મૂક, પગ ઉપર મૂક.
તું પગ ઉપર મૂક.
મેં પેડલ મારું.
તું ઉપર પગ મૂક.
પાછળ ધક્કો મારો.
હા, મેં ચલાવી લે.
કેમ ધક્કો? ભાઈ ધક્કો ચલાવી લે.
બને છે તું એવું જ બેસી રહે.
બસ અહીં દૂર સુધી ખજૂર બી ખાઈ આવો.
બનાવો.
બનાવો ભજીયા, બનાવો ગરમા ગરમ ભજીયા બનાવો, ભજીયા બનાવો, સાદા ભજીયા બનાવો.
મરચાવાળા ભજીયા બનાવી આપું, કારેલાવાળા, મરચાવાળા
ના, સાદા એટલે સાદા જ ભજીયા, સાદા જ જોઈએ, સાદા જ જોઈએ.
હે ને, મરચાવાળા બનાવું.
ના, સાદા જ એટલે સાદા જ. હમારી માંગે પૂરી કરો,
અમારી માંગે પૂરી કરો.
હમારી માંગે પૂરી કરો.
અમારી માંગે પૂરી કરો.
Two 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 two.
છોકરાઓની જીદ હતી, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, એટલે પછી ફાઇનલી ભજીયા બને છે આજે તો. કે હવે ચાલો ને છોકરાઓને ખાવું છે તો બનાવી દઈએ, સાંજનો નાસ્તો એ થઈ જશે, એટલે આ ચાલુ કર્યું છે આજે તો. કેવા પોયરાઓ
હા, મામે જો ને પગ ના પડે ખાવાનું દે.
ખાઈ લો પહેલા. મીઠું બરાબર?
પગ
ચાખી જવાનું નહીં સમજ પડે.
રૂહીને ખબર પડશે. રૂહી કેવા છે બેટું?
બોમસ.
વાહ, કહો કહો, હજી બને છે, લાવું મેં. હા, પૂરા થાય એટલે.
હાલો દો દો.
જાઓ જાઓ. છોકરાઓ ખાવા બેસી ગયા છે અને થોડા બાકી હતા એ પણ હું બનાવવા બેસી ગઈ છું. અને આ બસ લાસ્ટ જ છે, બની જ ગયા અને બની ગયું પછી હું જમવા પણ બેસી ગઈ. આજે તો જમવામાં ભીંડાનું શાક છે, રસપુરી છે અને ભજીયા છે. અને આ બાજુ છોકરાઓ તો જમી બમીને પાછું ક્રિકેટ ચાલુ કર્યું છે.
પકડ દીવાને.
આ બોલ તો મરાય જ ને.
એમ જ બી મારું મેં તો. આ
આ બાજુ બે બેટ્સમેન છે ને આ બાજુ બોલર છે. ઓય ઓ, હમણાં તો વાગતે મને.
મને બી વાગતે.
ધીમેથી માર. અને જમીને મેં સવારની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. આ ભાજી લાવ્યા હતા હાટ બજારમાંથી, તો એ જ મસ્ત સમારી દઉં કાલના માટે. તો વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ઓકે, બાય કરી દે.
Bye bye.
<laughs> ચલો ગાઈસ, બાય.